આર્થિક સંકળામણમાં સામૂહિક આપઘાતની આશંકા. સુરતના ગલતેશ્વરની તાપી નદીમાંથી એક જ પરિવારના 3 મૃતદેહ. સુરતના કામરેજ વિસ્તારમાં આજે સવારે એક હચમચાવતી ઘટના સામે આવી છે. ગલતેશ્વર મહાદેવ મંદિર નજીક તાપી નદીમાંથી 3 સભ્યોના મૃતદેહ મળ્યા છે. પોલીસે ઘટનાને હૃદયદ્રાવક ઘટનાની સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. સુરતથી 5 વ્યક્તિઓ અહીં ફરવા માટે આવ્યા હતા, જેમાંથી એક જ પરિવારના 3 લોકોના મોતથી આ ઘટનાને દુર્ઘટનાની સાથે સાથે સામૂહિક આપઘાતની દૃષ્ટિએ પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આપઘાતની દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે, જેનું મુખ્ય કારણ ઘરમાં ચાલુ રહેલી આર્થિક સંકટ હોઈ શકે છે. આવી આશંકા છે કે જીવનની મુશ્કેલીઓથી ત્રાસી જઈને આખા પરિવારે જીવન ટૂંકાવવાનો કડવો નિર્ણય લીધો. કામરેજ પોલીસ સ્ટેશનની ટીમે વિગતે તપાસ કરવામાં આવી છે.
આજરોજ તારીખ 18/4/2025ના રોજ એક જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીંબા ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજ ની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે. જે બાબતે ઘટના સ્થળે કામરેજ પોલીસ સ્ટેશન તાત્કાલિક પહોંચી જઈ બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ. થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ, જે તમામ લાશને તાપી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે. સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરણ જનારના બાઇક તથા ચપ્પલ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરણ જનારની ઓળખ કરતા સદર મરણ જનારનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા, જે પ્રજાપતિ, મૂળ રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર સુરત સિટીના હોવાનું જણાઈ આવેલ છે. તથા અન્ય બે ઈસમો સદર મરણ જનાર વિપુલભાઈના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈના, જેની ઉંમર છે 12 વર્ષ હોવાનું જણાઈ આવેલ છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સદર મરણ જનારના પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે કે કાલ ગત તારીખ 17/4/2025ના સાંજના 17:30 કલાકે સદર મરણ જનાર પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયેલ. ત્યારબાદ સદર મરણ જનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયાનાઓએ જે તે સમયે શેર બજારમાં રોકાણ કરેલ, જેમાં તેમને નુકસાન થતાં તેઓએ પોતાને 8થી 10 લાખ રૂપિયાની પર્સનલ લોન લીધેલ, જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે. તથા સદર મરણ જનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે. આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે તાપી નદીના બ્રિજ પરથી કૂદી ગઈ આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરે.
નામ શું?
તમારું નામ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, આ જે ઘટના બની છે, તમારા શું થાય સગા?
ભાઈ થાય, નાના ભાઈ છે.
ને એમની વાઈફ ને એમના પુત્ર?
નાના ભાઈ. હા.
આ જે પગલું ભર્યું એની પાછળનું કારણ શું છે?
થોડીક આર્થિક હીરાની મંદી ને થોડુંક આવું, બસ, બીજો કોઈ તકલીફ નહોતી. ઘરમાં તો કોઈ તકલીફ નથી અમારે.
એટલે તમને કોઈ વાત કરેલી કે મને આવી તકલીફ છે?
નહીં, ઘરમાં કોઈ તકલીફ નથી.
આજે વિપુલભાઈ છે એ કેટલા વર્ષ અગાઉ સુરત આવેલા અને કઈ રીતે?
અમે આમાં જન્મ જ અમારો સુરતનો છે.
મેં કંઈક લોન લીધી હતી ને તે?
હવે એ ઇસ્યુ બહુ દર્શાવવા લાયક નહોતો, કેમ કે એનું કારણ હતું કે ભાઈ એ તો કોઈ નડે એવું નહોતું અમને, ને એને કોઈ એવી બીકય નહોતી.
એમના પત્નીને કોઈ એવી માનસિક બીમારી હતી?
હા, થોડીક માનસિક તકલીફ હતી.
દવા ચાલતી હતી?
દવા ચાલતી હતી.
ત્યારે આમ અગાઉ ક્યારે વાત કરેલી કે મને આવી તકલીફો છે, આ તે છે, એવું કંઈ?
નહીં, એણે આ માનસિક તકલીફની તો અમને ખબર જ હતી દવાના, આના ઘરનાની.
ગઈકાલે ઘરથી નીકળ્યા તો શું કહીને નીકળેલા હતા?
ઘરેથી એમ કહીને નીકળેલા કે અમે ગાર્ડનમાં જઈએ છીએ ને રાતે ઈ કે અમે જમીને આવશું, એવું કીધેલું.
ક્યારે જાણ થઈ આપને આવું?
આ જાણ અમને મારા પપ્પાએ રાતે 11:30 ફોન કરેલો કાલે, ત્યારે અમને ખબર પડી ને ખબર પડી એટલે હું તરત ત્યાં ગયો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.